નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું વહેલી સવારમાં દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજે સેટરડે, તમામ મિત્રો માટે ગુડ ન્યૂઝ લઈને આવ્યા છે, જે સ્પેશિયલી Hasmukh Patel સરની અપડેટ પર નિર્ધારિત છે. Hasmukh Patel સરે ગઈકાલે ઘણી મહત્વપૂર્ણ ટ્વીટ કરી હતી. ઘણી બધી અપડેટ આવી છે, તમારા સુધી એક એક કરીને પહોંચાડવા પ્રયાસ કરવાનો છું. દોસ્તો, વિડીયો અંત સુધી જોજો, ગમે તો લાઈક કરજો, બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, Hasmukh Patel સરનું આ ટ્વિટર એકાઉન્ટ વાત કરી લઈએ તો ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસરનું આખરી પરિણામ આયોગની વેબસાઇટ પર મૂકવામાં આવી ગયું છે, તો દરેક ઉમેદવારો એકવાર ચેક કરી લે. બીજું, રાજ્યવેરા નિરીક્ષક એટલે કે એસટીઆઈની ભરતી પરીક્ષા 22 ડિસેમ્બરે થશે, તે ફાઇનલ થઈ ગયું છે. આ ઉપરાંત જીએસઆરટીસીના અધિકારી સામેની વિગતો લઈ ગયા છે સામે આવીને અને જીપીએસસી દ્વારા પૂરી પાડેલી વિગતોને આધારે બસો પણ મુકાશે. જીએસઆરટીસીનો ખૂબ ખૂબ આભાર, જે જીપીએસસી દ્વારા પહેલીવાર પરીક્ષા કેન્દ્ર બાજુના જિલ્લામાં આપેલ છે. ગંભીરતાથી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો તેનાથી જરા પણ ચલિત થયા વિના તૈયારી કરે તથા હકારાત્મક સાથે પરીક્ષા આપવા તરફ ધ્યાન આપે. આવા ઉમેદવારો સફળ થવાની શક્યતા ખૂબ જ વધુ છે. આ ઉપરાંત વધુ એક ગુડ ન્યૂઝ છે કે લોકરક્ષક તથા તલાટી જુનિયર ક્લર્કની પરીક્ષા વખતે સ્વૈચ્છિક સંસ્થા ઉમેદવારોએ ખૂબ જ મદદ કરી હતી, પરીક્ષાને પરીક્ષા યજ્ઞ બનાવી દીધેલ. રાજ્યવેરા નિરીક્ષકની 22 ડિસેમ્બરની પરીક્ષા વખતે પણ સ્વૈચ્છિક સંસ્થાઓ તથા સંવેદનશીલ નાગરિકો યુવા ઉમેદવારોને ઉપયોગી થશે તેવી તેમને પૂરી શ્રદ્ધા છે. તો ગુડ ન્યૂઝ છે દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત જાહેરાત ક્રમાંક 83 ઓર્થોપેડિક્સ વિષયના મદદનીશ પ્રાધ્યાપક સામાન્ય રાજ્ય સેવા વર્ગ 1 સંદર્ભે ઇન્ટરવ્યૂ માટે પાત્ર ઉમેદવારોની યાદી આયોગની વેબસાઇટ પર જાહેર કરેલ છે, તો ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.